જય માતાજી, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ. નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મીએ જો અત્યારમાં રોટલા શાક ને એવું કરી નાખ્યું છે ને હવે લુગડા લીધા ધોવાના, ભેહું ને ફેરવી, કેમ કે છાંટા શરૂ છે ધીમે ધીમે. આપણી ગાડી મેં દીધી, ગાડલાને એવું પીડ્યું છે. કેમ વરસાદ આવે. હાર્દિકભાઈની નાસ્તો ને એવું કરે જો તમે અત્યારમાં. ને આપણે હવે જવાનું કામ થાય, કેમ કે લગ્ન છે ના જવાનું છે. વીડિયો ઉતારવાનું કેમ રહે કે ન રહે. આપણે અત્યારમાં નાસ્તો ને એવું કરી લીધું કે આપણે જમવાનું ન હોય, આપણને અત્યારમાં જમવાનું ન હોય. આપણે હમણાં કઈ કામે કામે તો રજા છે, કેમ કે લેટ ગામમાં નહીં કે વાડી નહીં કે વાવાઝોડું આવ્યું ને ઠંડુ દેખાઈ ગયું, ભેહું બાંધી દીધી. તો આપણે જઈએ. જો અત્યારમાં નાઈ નાખ્યા છે, કેમ કે લગ્નમાં જવાનું છે અને આ વરસાદનું ત્યાં જવું એમ થાય. મમ્મીને તો મમ્મી લુગડા ધોવે છે. આપણે લગ્નમાં જવાનું છે. જો આ લગ્નનો શ્યામન એ પીડ્યો એવું છે. આપણે લગ્નમાં જવાનું છે. એ અહીં વિટાનથી મેકતા ગયા, આપણે મોટું છે તે કાંઈ મેકતા રહી ગયા. લગ્ન છે, લગ્નમાં જવાનું છે આપણે. તો ભાઈ અત્યાર સુધી ના હતા, નાઈ નાખીએ અત્યારે. આ વરસાદ છે તો હવે જાય છે. આપણે તો આ સવારના લગ્નમાં જા ને અત્યારમાં ગાડી ભાડે ઈ છે. તો અહીંયા ગાડી હાંધે મેકી ને ત્યાં હાંધું રે ભાઈ, અમે ગાડી ખૂટી ગઈ. અહીંયા ટ્રેક્ટર લાવવું પડ્યું ને આમ લાવવું પડ્યું ને એવું છે. ઓલા ભાઈની ગાડલા ને એવું પીડ્યું છે ને આ આપણે ભાઈનું એવું છે. આમ અમારા હાર્દિકભાઈ મમ્મીને બધા કામ કરે છે, કારુના કામ. આજે આપણે કારખાને રજા હતી, કેમ કે લેટ નહીં, વાવાઝોડું આવ્યું ને લેટ જ કાઢી મૂકી છે તે આવશે ઘેરે નહીં હોય તો આમ લેટ નહીં. બેન નહીં કામ કરે, ભાઈ આમ કામ કરે. એમાં શેરભાઈ જો ગારાના બાંધી દીધા ગારામાં ભાઈ અને એને મમ્મીના ભાણાને એવું થયું. બસ આપણે કંઈ કાંઈક કાંઈક કામ હશે તો કરશું, નહીં તો આવવાનું કાંઈ કામ ન હોય. ચોમાસાને તો હું વાડીમાં કંઈ પાક્યું ન હોય. તે આમ હજી વાદળા હે એટલે વરસાદ આજે દી આખો શરૂ હતો. લગ્નમાં જ્યાં નાયતી જમીન કરીને એ એવું છે. દી આખો વરસાદ શરૂ હતો આજ આખો દી. એટલો અહીંયા લેવાય એમ કીધું પાણી તગારા તગારા ભરાઈ ગયા હંધાય એવું છે. આપણે કંઈક કામ હશે તો કરશું. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.